હાલો, હું હવે ઘેરેથી જાઉં છું બોટાદ. હાલો, તમારે આવવું હોય તો મજા આવશે. તો બટેટા ભૂંગળા ને એવું બધું મળે. આ જો માતાજીના દર્શન બર્શન કરી લેવી આપણે, બરાબર? પછી જ આવીએ આપણે. જય માતાજી. જો આ મારા ઘરના છે, હું એને મળીને જાઉં છું.
સરખું પગે લાગો મારે.
હાલો,
મોબાઈલ મૂકો.
પકડ તું. જો, જય મા. હીરા વેચવા જાઉં છું, હીરા વેચવા જાઉં છું ભાઈ બોટાદ. તો હાલો, તમારે આવવું હોય તો ચાલો. હું નીકળું છું ભાઈ. ઠેલો આપી દે મારો, કઈ ગયો.
જય માતાજી.
લાઈટ કરતી મેં કીધું મેં તને. કાંઈ નહીં. દાદા, હનુમાન દાદાનો શબ્દ. હા.
હેઠું નાખશો તમે તો બધું પાછું.
ના કોઈ પડે, સાચી વાત ને ભાઈ?
ઊંધું છે.
જય. આપણે હનુમાન દાદાનું શબ્દ પહેરી લીધું છે. હનુમાન દાદાનું શબ્દ આ ગળામાં આપણે સાંભળવાનું નાખી દીધું, બરાબર? હવે આપણે ઉપડવી છીએ બોટાદ. મોજા પૂરો તો ભૂલી ગયો. મોજા આપી દે મને.
મૂકવાનું.
હા, આવું થાય ભાઈ, ઉતાવળમાં ભૂલી જાય ભાઈ. હાલો, બોટાદ આવવું હોય તો જો ભાઈ કરીને જઈએ છીએ આપણે. હવે આ લીફ્ટ બોલાવી આપણે, લિફ્ટમાં બેસીને જઈશું. ખોટું હેઠે દાદરા ન ચડાય, કેવરાવે. હાલો, આપણે લિફ્ટમાં. હા, એટલે દબાવ્યું એટલે લીફ્ટ ઉપડી નીચે. હાલો, વાહ, જય હનુમાન દાદા, જય. લિફ્ટમાં અવાજ આવે છે ટટ ટટ ટટ, વાંધો નહીં. આ મંદિરમાં આપણે આવ્યા. જય હનુમાન દાદા, જય ગજાનન ગણપતિ દાદાની જય, ગજાનન, જય ભોળાનાથ, જય ભોળાનાથ. ભોળાનાથને આપણે દર્શન કરી લેવી. હાલો, જો હવે ફ્લેટની બહાર નીકળું છું હાલી.
એની બહાર નીકળી ગયો ભાઈ શિવ ગણેશમાં. હવે મારો ભાઈ ટેમ્પો લઈને આવે છે, એમાં અમે બોટાદ જઈશું ભાઈ. હા, જો ટેમ્પો આવી ગયો અમારા ભાઈનો. હા, જો ટેમ્પોમાં રહી છે. આ ખોલ ને, આને દરવાજો ખોલ ને. હા હા, તો ટેમ્પામાં બેસી જાઓ. હા, ફોન મારો ભાઈ બી હો. હે, ટેમ્પો ચાલુ કર્યો બોટાદ જવા માટે.
સિંગસેના લેવા જવી, સિંગસેના.
સિંગ શેણા ભરવા જાય છે. અહીંયા આપણે બહુ મોટું કામ છે અમદાવાદમાં. તમે પણ લેવા આવજો દુકાને, ભવાની ચોક.
ભવાની ચોક, અવની એવન્યુ, દુકાન નંબર નવ,
હા, અમદાવાદમાં હો ભક્ત. હા, સુકરની આગળ છે ભવાની ચોક છે ને, ના દુકાન છે ત્રિવેણી નામની. તો સિંગ શેણા બધા લેવા પાછા આવજો પાછા. તો રોડ હાવ ખાલી છે ભાઈ, વહેલા નીકળાય ગયું ને એટલે, નકર તો આ રોડ ફૂલ ભરેલો હોય. અત્યારે કોઈ છે નહીં રોડ ઉપર. જો જો રોડ હાવ સુમસામ છે.
Ahmedabad ring road.
અમદાવાદમાં બધા રિંગ રોડ ઉપર હાલ્યા જાય. જો બાવળાના પુલ ચડીને ઉતરવી છીએ. આ બાવળા વટી ગયા અમે. જો એ પુલ જબરદસ્ત. જો આ Highway ઉપર ચા પીવા હોટલમાં જ આવી છીએ ભાઈ, તમારે પીવા આવી જાઓ.
Sonal.
તો આ સામી હોટલમાં અમે ચા પીવા જવાના છીએ. તો આપણે આ હોટલમાં ચા પીવા ઊભા રહ્યા છીએ. ચા હારી બનાવો રસ્તામાં. આ બાવળા વટીનો. હા, તમારે પીવું હોય તો આવી જજો ચા પીવા, મજા આવી કરજે. રસ્તામાં ઊભા રહ્યા ટેમ્પો લઈને. જો આપણે ચા પીવા હોટલ ઊભા રહ્યા હતા, એટલે હવે જો આ ભાઈ ચા મને આપે છે. જો ચા ફર્સ્ટ ક્લાસ બનાવો, તમે પીવા આવી જજો પાછા. હા, જો આપણે આ ચા લઈ લીધી, જોરદાર છે હો ચા, કાંઈ નો ઘટે. હા હા, અરે ઊંઘ આવતી હતી ભાઈ, ચા તો પીવી જ પડે ને ભાઈ. તો મેં ચા પી લીધી છે. અમારા જો હરીશભાઈ ચા પીવે છે.
સા એટલે સા હો, પણ આઈ મોકલની સા કેવી, આઈ સોનલની સા
આ સોનલની ચા જોરદાર હો ભાઈ, કાંઈ નો ઘટે. હા છે ને હરીભાઈ?
રબડી જેવી રબડી ભાઈ હો.
હા, ટેમ્પો ચાલુ કરવી છે અમે.
હવે આઈ જવા બોટાદ જવા નીકળવી છે.
અહીંથી બોટાદ જવી છે, હોટલે ઊભા હતા, હવે અહીં નીકળવી છે ભાઈ હો. હા, ટેમ્પામાં બેહું છું, બરાબર. ચાલો હવે શરૂઆત કરવી. બોટાદ લગન કાંઈ ઊભું રહેવાનું થતું નથી, ઠેઠ બોટાદ જઈને ઊભું રહેવાનું છે ભાઈ.
કેટલી પબ્લિક હાલીને જાય ભાઈ પીર દાદાના દર્શન કરવા. બહુ હાથ છે હો ભાઈ પીર દાદાનું. ભડિયા જાઓ દર્શન કરવા એક વખત, તમારા ગમે એવા દુઃખ હશે ને તો દુઃખ કરી દેશે ભાઈ. અમે તો હું ટેમ્પો લઈને રસ્તામાં નીકળ્યા હતા તો પબ્લિક જોઈ, તમે જોવો તો ખરા, વચમાં તો કેટલા તો કેમ્પ નાખ્યા છે. ડીઝલ ખૂટી ગયું છે એટલે હવે પેટ્રોલ ડીઝલ પુરાવા જાય. પેટ્રોલ નહીં હો ભાઈ, ડીઝલ હાલે. ભૂલમાં ભૂલાઈ ગયું છે ભાઈ. ખાલી બારસો રૂપિયાનું પુરાવી છે. ઠેઠ અમદાવાદથી ઠેઠ બોટાદ પહોંચી જાય ભાઈ. જો ડીઝલ પુરાવી છે, ડીઝલ પુરાવીને ટેમ્પો હાલતો કરી દીધો છે બોટાદ જવા માટે. હાલો તારે બીજું હું બોટાદ બાજુ. આ હુવા દાણા કહેવાય આને, કેટલા જોરદાર છે સીન સિનેરી. અરે બાકી કાંઈ ના ઘટે હો ભાઈ, ખાલી ઘટે તો ખાલી જિંદગી ઘટે ભાઈ.
આ જો જાય સાહટીયો કહેવાય.
જો આ ઝાડ છે કેવી લીલી છમ જેવી છે. અરે આ એટલે ઘડીક ઊભો રાખ્યું છે ટેમ્પો પટેલ હોટલે.
હોટેલ હોટેલે પટેલ હોટલ ભૂમરા દાદા.
હા જો આ પટેલ હોટલે અમે ઊભા રહ્યા છીએ રસ્તામાં.
આવું છે રસ્તો તમારો?
હા પટેલ હોટલે ઊભા રહ્યા છીએ. જો આ અમારે ટેમ્પો લઈને ચા પાણી પીશું ભાઈ. હમ મજા થાય ઘરે હો ભાઈ. હાલો ચા પીવી હોય તો ભાઈ.
અમારે કરી જ દેવાનું. આમાં મને એમ કે બધા અમુક હિન્દુ એમાં ભેગા હાલીને આવતા છે, હિન્દુ હિન્દુ ઘણા.
હા એ જોરદાર ચા. હાલો તાર બીજું હું પાછા ઉપડી હોય ધંધો કઈ ઉપડ્યા.
સીધી બોટાદ કારખાના,
હવે સીધી બોટાદ કારખાને ઊભી રાખશે ભાઈ, સિંગના કારખાને.
સિંગના કારખાના.
સિક્કીમાં હોલસેલનું કામ છે. તમારે જો બસો કિલો સો કિલો જેટલી તમારે સિક્કીને એવું લેવું હોય બધું મળી જશે. આ બધી ક્વોલિટી મળશે, એવું નહીં કે ખાલી સિક્કી જ મળશે. જો કેળા વેફર છે, બધી હોલસેલનું જ કામ છે મોટું. આ ટેમ્પા ઉપર આપણે નંબર આપ્યો છે, તમારે કોઈ પણને લેવી હોય તો આ ટેમ્પા ઉપર નંબર લઈને પછી ફોન કરવો. બધું હોલસેલનું જ કામ છે ને ક્વોલિટીમાં કાંઈ તમ તારે કાંઈ ઘટે જ નહીં. સિંગ શીણા બોટાદના સ્પેશિયલ મળશે તમને. તમે એક વખત ખાઓ ખાલી સિંગ શીણા, એમાં કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. ભાઈ આવી ગયા, હોલસેલનું કામ છે, બધી વસ્તુ લેવા આવ્યા છે. તો આ લઈ લીધી બધી વસ્તુ, હા બધું ઉતારે છે. જો પાછા આપણે ઉપડીએ છીએ બોટાદ બાજુ. અમારે રસ્તામાં ઊભું ઊભું રહેવાનું હોય ભાઈ અમારે. હા જો ઉપડી હવે ટેમ્પો ચાલુ કરવી છે.
આ ભારત સિંગ બોટાદની અંદર કારખાનું છે. આ આખું કારખાનું જો ભારત સિંગનું બહુ મોટું છે હો ભાઈ. હા, મોટે કામ કરે જો આ ભાઈ માવો ખાય. આખું કારખાનું છે, એક વીઘામાં છે હો ભાઈ કારખાનું, બહુ મોટું છે. આ સિંગ બને આ કારખાનાની અંદર. આપણે અંદર તો શૂટિંગ લેવા નથી જતા, ખાલી તમને બહારથી બતાવું. જો હે છે આ બોટ, આ અમદાવાદના છે ને આ મોટા છે ને આ નાના છે.
હે બોલો, આ મોટા છે ના નાના છે?
આ અમદાવાદની અંદર સિંગ વેચે છે ને આ બોટાદની અંદર સિંગ બનાવે છે, ભારત સિંગ હો.
બનાવે.
હા, શેઠના માલિક હેલા જાય છે.
હા,
આ સિંગનો ધુમાડો બહુ ઉડે, તમે જો. આ એમની ઓફિસ છે અને આખું કારખાનું હે. અંદર આપણે નથી ઉતારવું, બહુ ઉડે છે. જો આની અંદર સિંગ બને, હે બનાવે સિંગ, પણ આમાં ઉડે બહુ બધી. આ બધી સિંગ બને હો ભાઈ, ફર્સ્ટ ક્લાસ ભારત સિંગ બોટાદ. અને કારખાનું ઢગલા મોઢે સિંગ હોય જો છે, ત્રણ મોઢે વેચાય હો ભાઈ સિંગ. તો આ સિંગ પડી, આ ભાઈ ભરે છે છે ફર્સ્ટ ક્લાસ આવી ગયા છે સિંગની. જો આ સિંગ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, આ પેકિંગ થઈ ગયું છે. ને આ જો આવી રીતે સિંગ ગરમ હોય ને ઠંડી કરે પછી આ ભરવામાં આવે છે. તો આ ઠંડી થઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ. તો આ ભરાય છે સિંગ, પેકિંગ થાય જો છે પેકિંગ છે. પછી આ સિંગ પેકિંગ થઈ જાય પછી માર્કેટમાં વહી જાય છે ભાઈ. આ કારખાનું બહુ મોટું છે ભાઈ, એક વીઘા ઉપર થઈ ગયું મોટું, એવડું તો કારખાનું છે. જુઓ હવે બોટાદ આવી રહ્યું છે ને બોટાદ આવી ગયું છે.
કપલી ધાર કહેવાય આને, કપલી ધાર કહેવાય.
હવે આને કપલી ધાર કહેવાય. બોટાદની અંદર કરો ને એટલે કપલી ધાર આવે, પછી બોટાદ બધું આ શરૂઆત થાય પછી બધું બોટાદ જ છે ભાઈ. હે આ બોટાદમાં આવી ગયા હો ભાઈ, ફર્સ્ટ ક્લાસ. ધીમે ધીમે સવાર નીકળ્યા હતા છ વાગ્યે, અત્યારે આપણે એટલે પહોંચ્યા, ઊભા રહેતા રહેતા બોટાદ આવી ગયું.
હજી ઉભા રહેતા રહેતા
અમારા ભાઈ ટેમ્પો ઊભો રાખે છે ને હવે હું અહીંયા હું અહીંથી હવે ઉતરીને હીરા બજારમાં રિક્ષામાં બેસીને જાય છું.
અહીંયા સીધું ઉતારવાની છે હવે. લઈ લે, લઈ લેજે.
તો રિક્ષામાં બેસી ગયો છું, જાઉં છું હો ભાઈ હીરા બજારમાં. હીરા બજારમાં આવી જાઓ આપણે. હા જો હવે તો આપણે આ બોટાદની બજારમાં આવી જાય, હીરા બજારમાં હો ભાઈ.
હા, આવી ગયા આપણે હીરા બજારમાં. હીરા બજારમાં આટો મારી છીએ. જો છે, આવી ગયા ને તો આપણે જઈએ છીએ બજારની અંદર. હીરા બજાર છે મોટી છે. મંદિરને કારણે માણસો ઓછા દેખાય છે, નકર તો એની અંદર હમાતા ન હોય ભાઈ, એટલી ટ્રાફિક હોય. તો આ હીરા બજાર છે આખી. વેપારી હે ને ખરીદી કરે તિયારની ત્યારની કરો ત્યાં હરખી કરજો હો બધા.
હા, તૈયાર નહીં. લાવો, જોવા જેવું.
સમજ્યા? જો આ બોટાદની આખી બજાર છે. હે, કેટલું માણસો છે સિંગલમાં. હા, બજારમાં. હા, જો અમે ભાડા ઓફિસે બેઠા છીએ. હવે છે ને આવતીકાલ મળવી. બાય.